સુરત ઉધના વિસ્તારમાં ભણવા મામલે માતાએ બાળકીને ઠપકો આપતા માઠું લાગી આવતા બાળકી પણ ઘર છોડીને નીકળી ગઈ હતી અને ઉધના પોલીસે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડ્રોનની મદદથી ગુમ થયેલી બાળકીને શોધી કાઢી પરિવાર સાથે સુખદ મિલન કરાવી પ્રશંસનીય કામગીરી કરી હતી.
ભણવા બાબતે માતાએ આપેલા ઠપકાથી નારાજ થઈ ઘર છોડી ગયેલ આઠ વર્ષીય બાળકીને પોલીસે ડ્રોન ઉડાડી વિજયાનગર શાક માર્કેટમાંથી શોધી હતી. Udhna police inspector S N Desai સમક્ષ દંપતી આવ્યું હતું. ભણવાને લઈ માતાએ આપેલા ઠપકાથી રિસાઈને તેમની આઠ વર્ષીય પુત્રી સવારે સાડા દસ વાગ્યે ઘરેથી જતી રહી હતી. બે મહિના પહેલા પણ આ બાળકી ટ્યુશનથી પરત ફરતી વેળા રસ્તો ભૂલી ગઈ હોય ત્યારે પણ પોલીસે તેને શોધી હતી. આ વખતે બાળકીએ રસ્તો ભૂલી ન હતી, પરંતુ ઘરેથી જતી રહી હોય તે ગમે ત્યાં જતી રહે તેવી સંભાવનાઓ હોય યુદ્ધના ધોરણે ટીમ બનાવવામાં આવી હતી. બાળકી ગુમ થઈ ત્યાંથી સીસીટીવી ફૂટેજ ચકાસવા શરૂ કરવામાં આવ્યા હતા. ઉધના બીઆરસી પોલીસ ચોકી પાસે સાંજે પાંચ વાગ્યાના અરસામાં તે સીસીટીવીમાં જોવામાં આવી હતી. અહીં શાક માર્કેટની ભીડ અને નાની શેરીઓ હોય તેને શોધવા માટે ડ્રોન ઉડાડવામાં આવ્યું. ડ્રોનમાં આ બાળકી વિજયાનગર શાક માર્કેટમાં દેખાઈ આવી હતી. બાળકીએ જે કપડાં પહેર્યા હતા તેવા કપડાં પહેરેલી એક બાળકી શાક માર્કેટમાં ફરતી દેખાતા ડ્રોન કેમેરા અહીં ફોકસ કર્યો હતો. તે સાથે જ પોલીસની એક ટીમ શાક માર્કેટમાં પ્રવેશી હતી અને તેને શોધી લઈ બહાર લઈ આવી હતી. બાળકી મળી જતા માતા પિતાએ પોલીસનો આભાર માન્યો હતો. જોકે પોલીસે બાળકી સોંપવાની સાથે બાળકી વારંવાર ગુમ થઈ જતી હોય તેની વિશેષ કાળજી લેવા તથા ભવિષ્યમાં કશું અજુગતું નહીં થાય તે માટે ચોક્કસ પ્રકારની તકેદારી લેવા માટે માતા પિતાને સખત શબ્દોમાં ચીમકી આપી હતી.
पुलिस का काम सिर्फ लॉ एंड ऑर्डर मेंटेन करना नहीं है, उसके साथ साथ सोशल पुलिसिंग भी पुलिस का एक बहुत बड़ा रोल है। हम उस पर भी काम कर रहे हैं। जैसे मैंने बताया वैसे ड्रोन कैमरा का यूज़ हम लोग एक्यूज़ की मूवमेंट, एक्यूज़ को वेरिफिकेशन चेक करने के लिए तो करते ही है, साथ में जैसे उधना पुलिस स्टेशन में रेलवे स्टेशन पर भीड़ भाड़ काफ़ी बढ़ गई है, मूवमेंट काफ़ी बढ़ गई है, तो ट्रैफिक मैनेजमेंट के लिए, ट्रैफिक क्लियरेंस के लिए हम लोग यूज़ कर रहे हैं। उसके साथ साथ हम लोग जब भी पेट्रोलिंग करते हैं तब भी ड्रोन का यूज़ करते हैं, जिससे ऐसी कोई भी मूवमेंट, मैंने बताया वैसे कि मार्केट विस्तार जो भी है, सब्जी मंडी है, वहाँ पर भीड़ भाड़ की वजह से काफ़ी बार छोटे बच्चे मिस हो जाते हैं, तो उनको आइडेंटिफाई करके इमीडिएटली उसके पेरेंट्स को सौंपने में भी हम लोगों ने अब ड्रोन का यूज़ करना स्टार्ट कर दिया है। तो ड्रोन के काफ़ी इफेक्टिव यूज़ हो सकते हैं, हम जितना करें उतना कम है, और ये एक सोशल पुलिसिंग का ही पार्ट है।
सर, पुलिस द्वारा सी सी टी वी कितने चेक किए गए थे? बच्ची का रूट कैसे तय किया गया कि इधर ही गई होगी?
मैंने बताया वैसे कि बच्ची के घर पर पहुंचकर जितने भी आसपास पॉसिबल एग्जिट के रूट थे, सारे रूट्स पर अलग अलग टीमों को भेजा गया। जितने भी सीसीटीवीज थे उसके फुटेज कलेक्ट किए गए। ऑलमोस्ट अस्सी से नब्बे कैमरास चेक करने के बाद उसका जो पॉसिबल रूट था वो डिसाइड करने के बाद वो रूट पर हम लोग ड्रोन कैमरा से आगे बढ़े, सर्वेलेंस किया उससे और बच्ची के कपड़ों को आइडेंटिफाई कर कर बच्ची को आइडेंटिफाई किया, कंफर्मेशन लिया उसके पेरेंट्स से, और फील्ड टीम ने वो बच्ची को ढूंढ कर उसके पेरेंट्स को नब्बे मिनट में सौंप दिया है।